અમદાવાદ એરપોર્ટ પર DRIની મોટી કાર્યવાહી. 8 કરોડના હાઇબ્રિડ ગાંજા સાથે મુસાફર ઝડપાયો. DRI દ્વારા વધુ કાર્યવાહી શરૂ કરાઈ. વિદેશથી લઈને આવ્યા અને કોને આપવાના હતા તે અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદ એરપોર્ટ પર DRIએ મોટી કાર્યવાહી કરી છે. 8 કરોડના હાઇબ્રિડ ગાંજા સાથે આ મુસાફર ઝડપાયો છે. આ મુસાફર કઈ રીતે 8 કરોડનો અહીં ગાંજો લાવ્યો તે એક સવાલ છે. DRI દ્વારા વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ક્યાંથી તે આ ગાંજાનો જથ્થો લાવ્યો છે અને ક્યાં તેને સપ્લાય કરવાનો હતો? સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના કસવાડી ગામની સીમમાં પોલીસે નવા વર્ષના પહેલા જ દિવસે માદક દ્રવ્યો સામે મોટી કાર્યવાહી કરી. બે અલગ અલગ ખેતરોમાંથી તુવેર, કપાસ અને એરંડાના પાકની આડમાં કરવામાં આવેલ ગાંજાનું વિશાળ વાવેતર ઝડપાયું છે. એસઓજી અને ધજાળા પોલીસ દ્વારા કરવામાં આવેલા દરોડામાં કુલ 670 લીલા ગાંજાના છોડ મળી આવ્યા, જેનું વજન 3508 કિલો અને અંદાજે 17 કરોડ 54 લાખ રૂપિયાથી વધુની કિંમત થાય છે. આ મામલે બે શખ્સોની ધરપકડ કરાઈ છે અને ગાંજાનું બિયારણ ક્યાંથી લાવવામાં આવ્યું, અગાઉ પણ વાવેતર થયું હતું કે કેમ તે દિશામાં તપાસ ચાલી રહી છે. જિલ્લામાં અત્યાર સુધીનું સૌથી મોટું ગાંજાનું વાવેતર ઝડપાતા જિલ્લા પોલીસ વડા દ્વારા પોલીસ ટીમને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.
પહેલો જે કેસ છે, આમે લગભગ 120 જે નગ યાની જે છોડ છે, આનો જે ટોટલ વજન છે એ 471 કિલો અને 800 ગ્રામ છે. આની કિંમત લગભગ 2 કરોડ 35 લાખ અને 90 હજારની આસપાસની આની કિંમત છે. જે ખેતર છે આને અંદર જે તુવરની જે ફસલનો વાવેતર કરેલ હતો અને આ તુવરની ફસલને અંદર એ મોટા છોડ જે છે મળ્યા છે. બંને જે કેસ છે આની ટોટલ જે કિંમત છે આ લગભગ 18 કરોડની આસપાસની આની જે કિંમત છે.
સંવાદદાતા અક્ષય જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અક્ષય, પાકની આડમાં ગાંજાની ખેતીનો પર્દાફાશ થયો છે, શું જાણકારી પ્રાપ્ત થઈ, પોલીસ કેવી રીતે પહોંચી?
જી, જે ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જે સૌથી મોટું જે ખેતર પકડાયું છે, જે એક જ ખેતરમાંથી અંદાજે 15 કરોડથી વધુની કિંમતનું લીલા ગાંજાનું વાવેતર ઝડપાયું છે. તે ખેડૂત દ્વારા કપાસ અને એરંડાની આડમાં છે એ ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું. આ બંને પાક તૈયાર થઈ ગયો હોવા છતાં જે ખેડૂત છે તેના દ્વારા તે પાકની લણણી કરવામાં ન આવતા સ્થાનિકોને પણ શંકા ગઈ હતી અને તેના આધારે પોલીસને બાતમી મળતી ત્યારબાદ સુરેન્દ્રનગર એસઓજી પોલીસ દ્વારા દરોડો કરીને સતત 36 કલાક સુધી છે એ આ કાર્યવાહી કરી અને આટલી મોટી માત્રામાં ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે. જોકે જે ખેડૂત ઝડપાયો છે તેની જે દીકરી છે મનોદિવ્યાંગ છે અને કેન્સરગ્રસ્ત હોવાના કારણે તેની સારવાર પાછળ મસ્ત મોટા લઈને અને વારંવાર ખેતીમાં કમોસમી વરસાદના કારણે નુકસાન ગયા બાદ અંતે જે ખેડૂત છે ખેતી છોડી અને ગાંજાની ખેતી તરફ વળ્યો હોવાની હાલ પ્રાથમિક વિગતો છે બહાર આવી છે. જી.
આભાર અક્ષય, જાણકારી આપવા માટે.
સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરીમાં કરોડોના ભ્રષ્ટાચારના કેસમાં ઈડી દ્વારા નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીને રિમાન્ડ પૂર્ણ થતા ગુરુવારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, જ્યાં ઈડીએ વધુ રિમાન્ડની માંગણી ન કરતા કોર્ટે આરોપીને ન્યાયિક હિરાસતમાં જેલમાં મોકલવાનો હુકમ કર્યો. ઈડીની તપાસ દરમિયાન મની લોન્ડરિંગના પુરાવા એકત્ર કરવા આરોપીને દિલ્હી હેડક્વાર્ટર લઈ જઈ સઘન પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં સીએલયુ ફાઇલો સંબંધિત લાંચના નાણાં ક્યાં રોકાયા અને અન્ય કોણ સામેલ છે તે દિશામાં તપાસ કરાઈ છે. હવે આરોપી તરફથી જામીન અરજી થવાની શક્યતા છે.
अरेस्ट हुआ था 23 तारीख को और उसके बाद फिर उनको अगले दिन कोर्ट में प्रोड्यूस किया। उस समय ईडी ने 14 डेज का रिमांड मांगा था, लेकिन जज ने, कोर्ट ने 7 दिन का ही दिया। आज उनको प्रोड्यूस किया, उनका रिमांड खत्म होने के बाद, और ईडी ने कोई फर्दर रिमांड मांगा नहीं है। So now he has sent to judicial custody. Now will move ahead with other processes, whatever is deemed fit to us.
દ્વારકાથી સમાચાર, જ્યાં કુરંગા ગામે જુગારધામ પર એલસીબીના દરોડા. નવા વર્ષના આરંભે જ ઘોડી પાસાનો જુગાર રમતા 24ની ધરપકડ કરાઈ. દ્વારકા અને જામનગરના 24 જુગારીઓ ઝડપાયા. એલસીબીએ 19.6 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. નવનિયુક્ત એલસીબી પીઆઈ બીજે સરવૈયાના માર્ગદર્શન હેઠળ આ રેડ કરવામાં આવી હતી. સમાચારોમાં આગળ વધી અમદાવાદથી સમાચાર. સાણંદ કલાણા ગામમાં જૂથ અથડામણનો મામલો. પથ્થરમારો કરનારા 25 લોકોની ધરપકડ. બે જૂથ વચ્ચે સામાન્ય બાબતમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો. સામે જોવા બાબતે બબાલ થઈ હતી. સાણંદ જીઆઈડીસી પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી શરૂ કરી છે. પથ્થરમારો બનાવ બાદમાં પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરાયું. કુલ 60 લોકોની અટકાયત કરાઈ હતી, જે પૈકી ગુનામાં 20 લોકોની ધરપકડ કરાઈ.
અત્યાર સુધી લગભગ 62 લોકોને અમે ડિટેન કર્યા હતા ઓર એની ક્વેશ્ચનિંગ કરીને ટોટલ 25 લોકો અત્યારે જે ધોરણસર અટક કરવામાં આવેલા છે એન્ડ રિમેનિંગ જે એક્યુઝ છે એની શોધખોળ અત્યારે ચાલુ છે. ગામમાં છેલ્લા 4 દિવસથી કન્ટિન્યુઅસ કોમ્બિંગ ચાલુ છે અને એ જે આરોપી હતા એ આરોપી નજીકના ખેતરમાં જે ભાગી ગયા હતા, એને છુપાઈ ગયા હતા. તો અમે ડ્રોનનો યુઝ કરીને એને 2-3 ડ્રોનનો યુઝ કરીને વ્યવસ્થિત કોમ્બિંગ કરીને એને શોધી કાઢ્યા હતા ઓર અત્યારે ગામમાં એકદમ પીસફુલ વાતાવરણ છે.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા, થાન અને મૂળી તાલુકાઓમાં કાર્બોસેલ સહિતની ખનિજ સંપત્તિનું ગેરકાયદેસર ખનન મોટા પાયે થઈ રહ્યું છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને ચોટીલાના પૂર્વ ધારાસભ્ય ઋત્વિક મકવાણાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરી. તેમણે આંધ્રપ્રદેશ, રાજસ્થાન અને તેલંગાણા જેવા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ પૂરતા સેફટી સાધનો સાથે અંડરગ્રાઉન્ડ કાર્બોસેલ ખનનની